અંબાજી નજીક પાંન્છા ગ્રામ પંચાયતમાં થયેલ ચોરીનો ભેદ અંબાજી પોલીસે ઉકેલી મોટી પાસ સફળતા પ્રાપ્ત કરી.
અંબાજી નજીક પાંન્છા ગ્રામ પંચાયતમાં થયેલ ચોરીનો ભેદ અંબાજી પોલીસે ઉકેલી મોટી સફળતા પ્રાપ્ત કરી છે, જેમાં પાંન્છા ગ્રામ પંચાયતમાંથી કોમ્પ્યુટર, પીસીઓ, લેમિનેશન મશીન સહિતના મુદ્દામાલની ચોરોએ ચોરી કરી હતી. જે ચોરીની ઘટનાના પંદર દિવસ બાદ પોલીસે પાંચ આરોપીઓ સામે કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે પકડાયેલા આરોપીઓએ પાંન્છા ગામ પંચાયત રિપીટ પકડાયેલા આરોપીઓએ પાંન્છા ગ્રામ પંચાયત સહિત અન્ય એક જગ્યાએ ચોરી કરી હોવાની કબૂલાત પણ કરી હતી. જ્યારે આ મામલે હજુ પૂછપરછ ચાલુ છે અને ચાલુ પૂછપરછ દરમિયાન વધુ ચોરીના ભેદ ખુલે તેવી શક્યતા દેખાઈ રહી છે તેવું પીઆઈ અંબાજી દ્વારા જણાવવામાં આવ્યું હતું. પાંન્છા ગ્રામ પંચાયતમાંથી કુલ એક લાખ સત્તર હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ ચોરી થયો હતો, જેમાં એક આરોપી પુખ્ત વયનો જ્યારે અન્ય ચાર આરોપીઓ નાબાલિક હોવાની માહિતી મળી છે.
શું હકીકત છે?
અ, ગઈ તારીખ એકત્રીસ સાત ચોવીસના રોજ પાંન્છા ગામે આવેલ ગ્રામ પંચાયતના મકાનમાંથી, જ્યારે આ પંચાયતનું મકાન બંધ હતું ત્યારે રાતના સમયે કોઈ અ, અજાણ્યા ઈસમો આવી અને પંચાયતના બિલ્ડિંગમાંથી અ, કોમ્પ્યુટર, એમાં જેમાં મોનિટર નંગ બે, પછી લેમિનેશન મશીન એક, ઝેરોક્સ મશીન બે નંગ, સીપીયુ બે નંગ અને એચપી કંપનીનું પ્રિન્ટર અને બેટરી વગેરે બીજી મુદ્દામાલ એક લાખ સત્તર હજાર છસોના મુદ્દામાલની ચોરી થયાની અ, ફરિયાદ અંબાજી પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ હતી. ત્યારબાદ અ, અંબાજી પોલીસની અલગ અલગ ટીમો રચી અને આ ચોરી બાબતે અ, તપાસ કરતા આજરોજ અ, માત્ર પંદર દિવસના સમય દરમિયાન અંબાજી પોલીસ દ્વારા આ જે ચોરી છે ડિટેક્ટ કરવામાં આવી છે, જેમાં પાંચ આરોપીઓ છે અને એક આરોપી જેમાં છે કપૂરરામ લીલારામ અંગારી જાંબોડીનો અને બીજા ચાર અ, કાયદામાં કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર છે અને આ તમામ મુદ્દામાલ અ, કબજે કરેલ છે. એ સિવાય એ લોકોની પૂછપરછ દરમિયાન અગાઉ પણ એમણે અ, અંબાજી પોલીસ સ્ટેશનમાં એક ચોરીનો ગુનો દાખલ થયેલો હતો, એમાં પાણીની મોટર ચોરી થઈ હતી, એ અ, મુદ્દામાલ પણ કબજે કરેલ છે અને એ ચોરી પણ ડિટેક્ટ થઈ છે અને હજી કદાચ પૂછપરછ દરમિયાન વધુ બીજી પણ ચોરીઓ આમાં ડિટેક્ટ થવાની શક્યતા રહેલ છે.